સો આ લીગનું નામ છે ઇન્ડિયન સુપરક્રોસ રેસિંગ લીગ, જે હમણાં સન્ડેના ટ્રાન્સ સ્ટેડિયમમાં અમદાવાદમાં થવાનું છે. આયોજન બધું એકદમ સારું ચાલી રહ્યું છે અને we are expecting close to twelve thousand people to come and watch the race. આ રેસ જીઓ સિનેમા, જીઓ ટીવી અને સ્પોર્ટ્સ એટીન પર લાઈવ હશે, એટલે હું ચાહું છું કે બધા જ લોકો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરતથી આ રેસ જોવે અને બધી તૈયારી સારી થઈ રહી છે. All the riders have come in. બધી ટીમો, એમની બાઇક્સ, બધું આવી ગયું છે. So I think Sunday will be a very good show and we look forward for you guys to watch it live on Jio Cinema, Jio T V પર.
કેટલા રેસર્સ હશે અને ક્યાં ક્યાંથી છે?
So total forty eight racers are coming from all over different parts of the world. છ ટીમ છે. આપણા ઇન્ડિયાના ચૌદથી પંદર રેસર્સ છે. We have Australia champion, nine time champion, we have France champion, we have Switzerland champion, we have Thailand champion. એટલે આ બધા રેસર્સ એક સાથે સન્ડેના સેકન્ડ રાઉન્ડ જે છે આપણા લીગનો, એનામાં રેસ કરવાના છે.
આ ગુજરાતની પસંદગી કરી એની પાછળ કંઈ મુખ્ય કારણ?
સોરી?
ગુજરાતની પસંદગી કરી તમે અહીંયા રાઉન્ડ માટે, એનું મુખ્ય કારણ?
સો હું પોતે ગુજરાતી ગુજરાતી છું અને હું ગુજરાતી છું અને I have been two times national champion ઇન્ડિયાનો. એટલે મને જોઈતું હતું કે ગુજરાતમાં એક રેસ આવે and we have been very successful કે અમને સ્ટેડિયમ્સ મળ્યું છે અહીંયા ગુજરાતમાં અને we have got a very lovely stadium. એટલે that's the main reason અમને ગુજરાતમાં એક રેસ લાવી હતી.
ગુજરાતની ટીમ કેટલા રાઇડર્સ છે અને અ, કોણ છો અ, અ, ગુજરાતની ટીમ?
સો આપણા ગુજરાત સ્ટેટના એક પોતાની એક ટીમ છે આખા લીગમાં, અ, જે ગુજરાત ટીમનું નામ છે ગુજરાત trail blazers, which is owned by આપણો અગેન ફ્રોમ વડોદરા ગુજરાતી છે, ધ્રુમિલ પટેલ નામ છે એમનું. અ, એમની ટીમનું નામ જે ગુજરાત ટ્રેલ ટ્રેલ બ્લેઝર્સ છે, એમાં આઠ રેસર્સ છે. એમાં પણ આપણે ફ્રાન્સથી લઈને શ્રીલંકાથી લઈને બધા રેસર્સ છે અને I think સૌથી વધારે ક્રાઉડ આ ટીમને ચીયર કરવાનું છે સન્ડેની ઇવેન્ટમાં.
સો ગુજરાતથી કેટલા પ્લેયર્સ અંદર પાર્ટિસિપેટ?
ગુજરાતી એક અનફોર્ચ્યુનેટલી એક પણ રેસર્સ નથી આ વખત, but definitely in coming years આપણે પ્રમોટ કરશું આ કે નવા નવા રાઇડર્સ આવે અને આ એક પ્લેટફોર્મ બનાવ્યું છે જે લીગનું, એમાં એ લોકો જોડાય. It is a actual authentic sport. એટલે આ રેસર્સને આ સન્ડેના ખબર પડશે, બધા જ જે સ્પેક્ટેટર્સ આવે છે, કે આમાં જોડાઈને શું શું થઈ શકે છે, શું નહીં. એ લોકોને એક વિઝન ખુલશે અને we'll expect more people to enter this sport and in coming years you'll have Gujarati riders. Prize amount, as I said, the winning team of the Indian Supercross Racing League will be given a prize money of forty-one lakhs, followed by second, third place.